નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું સરસ મજાની વાત લઈને આવ્યો છું. આપણે આ વાત જણાવવી ખૂબ જ જરૂરી છે. આ વસ્તુ આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ પાંચ ફૂલ છોડ છે, નાના નાના છોડ છે, તો એના કારણે જો આપણે ઘરમાં અને એને વાવીએ છીએ, ઉગાડીએ છીએ, તો એના કારણે આપણા ઘરની અંદર ધન સમાપ્ત થઈ જાય છે. આપણા લગભગ નાના મોટા બધા જ ઘરોમાં નાનું હોય છે અને મોટું હોય, નીચેનું હોય, ફ્લેટનું હોય, ગમે તે ઘરો, તે બધા જ ઘરોમાં આપણે નાના નાના છોડ, નાના નાના છોડ આપણે ઉગાડીએ છીએ. પણ આપણે કયા પ્રકારના છોડ ઉગાડવા જોઈએ, કયા ન ઉગાડવા જોઈએ, કયા શુભ છે અને કયા અશુભ છે, તે હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ ખાસ ટિપ્સ છે એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે, તો આને ખૂબ જ ધ્યાનથી સાંભળવા વિનંતી છે. જો તમે આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે તમારા મિત્રો સુધી, તમારા સગા સંબંધીઓ સુધી આ જાણકારી જરૂરથી પહોંચાડજો, જેથી કરીને તેમના ઘરમાં દરિદ્રતા ખતમ થાય. મિત્રો, આપણે જાણીએ અજાણીએ ઘણા ફૂલ છોડ એવા ઉગાડીએ છીએ જેના કારણથી ઘરમાં અશુભ થાય છે, ધન સમાપ્ત થઈ જાય છે, ગરીબી દરિદ્રતા આવે છે. માટે આ જાણવું તે અત્યંત જરૂરી છે, જેના કારણે આપણને ગમે તેટલું રજળીએ, ગમે એટલું ઘરમાં આપણે ધન લાવીએ, પણ જો આવી નાની નાની વસ્તુની આપણી ભૂલ થઈ જાય તો આપણી એ ભૂલો બરબાદીનું કારણ બની શકે છે. માટે આવી બધી વસ્તુને જાણવી ખૂબ જ જરૂરી છે. આ વાત હું તમને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, વિડીયોના અંત સુધી બનજો, વિડીયોને નિગ્લેક્ટ ના કરતા, તમારા જીવનમાં ખૂબ ઉપયોગી થશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ વાસ્તુશાસ્ત્રનું વિશિષ્ટ જ્ઞાન રાખતા હતા. તેમણે સમય સમય પર ધર્મરાજ ગરુડને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપ્યું હતું. આ જ્ઞાન સમસ્ત માનવ જાતિ માટે અત્યંત મહત્વનું અને અત્યંત કલ્યાણકારી માનવામાં આવ્યું છે. 5 એવા છોડ વિશે હું તમને કહી રહ્યો છું જેનું ઘરમાં હોવું અથવા તો ઘરના આંગણામાં હોવું, ઘરની સીમામાં હોવું એ દુઃખ અને દરિદ્રતા લઈને આવે છે. આ વૃક્ષ નાના નાના છોડ ઘરની પાસે હોવાથી ઘરમાં રહેલા લોકોને ઉન્નતિ અટકાવ આવે છે, ઘરની પ્રગતિ નથી થતી. તેનાથી લોકોને હંમેશા પરાજય અને નિરાશતા અનુભવે છે, સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ફૂલનો છોડ, વૃક્ષ, નાના નાના છોડ તે આપણા ઘરની સુંદરતા વધારે છે અને સાથે સાથે ઘરમાં વાતાવરણને પણ શુદ્ધ રાખે છે, જે કારણે આપણે ઘરમાં સારા છોડને આપણે ઉગાડીએ છીએ. મિત્રો, વૃક્ષની સકારાત્મકતા ઉર્જાનો સંગ્રહ થાય છે, જે આપણા જીવન માટે અત્યંત આવશ્યક છે. વૃક્ષો નકારાત્મકતાને ઓછી કરી અને વાતાવરણને વધારેની વધારે સકારાત્મક કરવાનું કાર્ય કરે છે. ઘરની સામે શુભ વૃક્ષો, નાના નાના છોડ વાવવાથી, લગાવવાથી સકારાત્મકતા ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને સાથે સાથે આ શુભ વૃક્ષો કેટલાક પ્રકારના વાસ્તુ દોષને પણ નષ્ટ કરે છે, આપણા ઘરની રક્ષા કરે છે. માટે ઘણા પુરાણો અને શાસ્ત્રોમાં ઘરના આંગણામાં શુભ વૃક્ષો વાવવાની, લગાવવાની સલાહ આપવામાં આવી છે. આજે આપણે જાણીશું કે આપણા ઘરના આંગણામાં આપણે કયા વૃક્ષો વાવવા જોઈએ, લગાવવા જોઈએ અને કયા વૃક્ષો આપણને ન લગાવવા જોઈએ. જેમ કે ઘણા શાસ્ત્રોમાં અમુક વૃક્ષોને અશુભ શુભ માનવામાં આવ્યા છે અને તે જ પ્રમાણે વાસ્તુશાસ્ત્રમાં અશુભ વૃક્ષો અને છોડનું પણ વર્ણન જોવા મળે છે. આ વૃક્ષો ઘરની સીમામાં કે ઘરના આંગણામાં હોવા તે અશુભ અને અમંગલ કહેવામાં આવે છે. આ વૃક્ષો ઘરની પાસે હોય તો દુઃખ અને દારિદ્રતાનો સામનો કરવો પડે છે. આ વૃક્ષો આપણા ઘરમાં રહેવાથી ધનનો નાશ થઈ જાય છે, શત્રુઓની વૃદ્ધિ થાય છે, મનુષ્યએ તેમનું માન સન્માન પણ ખોઈ બસે છે. આટલો બધો અશુભ પ્રભાવ અમુક વૃક્ષોનો હોય છે, જેમ કે અશુભ છે. જો તમે પણ જાણતા અજાણ્યા ઘરના આંગણામાં અથવા તો ઘરની અંદર આવા વૃક્ષો અથવા તો છોડ લગાવ્યો છે, તો મોડું કર્યા વિના તરત જ તે વૃક્ષને, છોડને હટાવી દેવો જોઈએ. સૌ પ્રથમ આપણે વાત કરીએ તો ઘરના મુખ્ય દરવાજાને આપણે લતાઓ એટલે કે વેલો અને ફૂલથી સજાવેલો રાખવો જોઈએ. મુખ્ય દ્વાર જેટલો સુંદર અને સુશોભિત હશે તેટલી જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. પણ ધ્યાન રાખજો કે ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ ધ્યાન રાખજો કે ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ વૃક્ષની છાયા ના પડવી જોઈએ. આનાથી છાયા ભેદ નિર્માણ થાય છે અને આનાથી પરિવારમાં સમસ્યાઓ ઊભી થાય છે. અને બીજી વાત એ કે ઘરના અગ્નિ ખૂણા અને નૈઋત્ય ખૂણામાં કોઈ પણ પ્રકારના વૃક્ષોને ઉગાડવું તે શુભ માનવામાં નથી આવતું, એટલે કે અશુભ માનવામાં આવે છે. આ વૃક્ષો જલ્દી સુકાઈ જાય. જો તમે અગ્નિ ખૂણો અથવા તો નૈઋત્ય ખૂણામાં જો તમે આ છોડ લગાવો છો, કોઈ પણ જાતનો જલ્દી સુકાઈ જાય છે અને પછી અશુભ પરિણામ આવે છે. તેનાથી આપણને અશુભ પરિણામ મળે છે. ઘરની ઉત્તર દિશામાં પામનો છોડ લગાવવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે, ધન સંપત્તિ વધે છે. ચોથી વાત છે, જો ઘરમાં મુખ્ય માણસ વ્યવહાર ધંધો કરી રહ્યો છે, કોઈ ધંધો કરે છે, તો તેમણે ઘરના આંગણામાં લીમડો અને બીલીપત્રનું વૃક્ષ વાવવું જોઈએ અને તે વૃક્ષનું પાલન પોષણ કરવું જોઈએ. આનાથી વ્યવહારમાં વૃદ્ધિ થાય છે અને ધનમાં લાભ થાય છે. પાંચમી વાત એ છે કે ઘરના પીરસરણમાં ઉપરની તરફ જવાવાળી લતાઓ એટલે કે વેલ હોય તે બહુ જ શુભ માનવામાં આવે છે. લતાઓ જે વેલો નીચેનીથી ઉપર તરફ જાય છે તો તે ખૂબ જ શુભ કહેવાય છે. પણ ધ્યાન રાખજો કે એવી વેલ કે એવી લતાઓ ન લગાવવી જોઈએ કે ઉપરથી નીચે તરફ આવતી હોય. નીચે તરફ આવતી વેલો લગાવવાથી ઘરની અધોગતિ થાય છે અને દુઃખ આવે છે અને શું અશુભ થાય છે. માટે જ્યારે પણ કોઈ વેલ લગાવો છો, તે હંમેશા ધ્યાન રાખવું કે નીચેથી ઉપર તરફ જતી હોય તેવી જ વેલો ઘરમાં લગાવવી જોઈએ. જો આંગણામાં કોઈ મની પ્લાન્ટ એટલે કે આપણી ગુજરાતી ભાષામાં ધનવેલ કહીએ છીએ, તો તેને લગાવવામાં આવે તો તે ખૂબ શુભ ફળ આપે છે. છઠ્ઠી વાત એ છે કે કેળાનું ઝાડ ઘરમાં શુભ માનવામાં આવે છે. ઘરમાં તે શુભ માનવામાં આવે છે, પણ એ વાતનું ધ્યાન રાખજો કે આ ઝાડને ઘરની પાછળ લગાવવું જોઈએ. જો કેળાનો છોડ ઘરની તમારે પાસે લગાવેલો હોય તો તમારા આંગણામાં લગાવવો હોય તો તે છોડ તુલસી માની બાજુમાં લગાવવી શક્ય છે. જો તુલસી માની પાસે કેળાનું ઝાડ હોય તો તે ધન સંપત્તિમાં અચાનક વૃદ્ધિ લાવે છે. કેમ કે કેળાના ઝાડમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે, વિષ્ણુ ભગવાન નિવાસ કરે છે કેળાના ઝાડમાં અને તુલસીમાંના છોડમાં લક્ષ્મી માતાનો વાસ છે, તે તો મિત્રો બધા જાણો જ છો. માટે આ શુભ ફળ આપનાર છે. જો ખાલી કેળાનો એકલો છોડ લગાવેલો છે તો ઘરને પાછળની જગ્યામાં લગાવો અને ઘરના આંગણામાં લગાવવો હોય તો તુલસી માનો સાથે છોડ લગાવો, તે શુભ માનવામાં આવે છે એવું શાસ્ત્રોમાં કહેલું છે. ચાલો હવે આપણે જાણીએ કે કયા વૃક્ષ આંગણામાં ન લગાવવા જોઈએ, કયા વૃક્ષોને અશુભ માનવામાં આવે છે અને કયા વૃક્ષો આપણને ઘરના આંગણામાં કે ઘરની અંદર આપણે નાના નાના છોડો લગાવીએ છીએ તે અશુભ છે. તો સાંભળો મિત્રો, ઘરનામાં ક્યારેય પણ કાંટાવાળા નાના નાના છોડોને વૃક્ષોને ન લગાવવા જોઈએ, કારણ કે કાંટાવાળા વૃક્ષો શાસ્ત્રો વાસ્તુદોષને પ્રભાવિત કરે છે અને સાથે સાથે આવા કાંટાવાળા છોડો ઘરમાં હોય તો નાની નાની બાળકો ઘરમાં જો આપણને હોય તેને પણ નુકસાન કરે છે અને કાંટાવાળા વૃક્ષો ઘરમાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો. કાંટાવાળા છોડ, ગુલાબ જેવા છોડ લગાવી શકાય, પરંતુ આવા છોડને પણ ગુલાબ જેવા કાંટાવાળા ફૂલવાળા છોડ હોય તો તેને પણ ઘરની છત ઉપર, ધાબા ઉપર રાખો તો વધારે સારું. અને ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાંટાવાળા વૃક્ષ છોડ ઘરમાં લગાવવાથી પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે. આટલું જ નહીં, આનાથી ઘરનું વાતાવરણ પણ ખરાબ થઈ જાય છે. હવે મિત્રો, બીજી અશુભ છોડ છે એ હું તમને કહું છું કે બીજો અશુભ છોડ દૂધવાળી છોડ ઘરમાં ક્યારેય વાવવા ન જોઈએ, લગાવવા ન જોઈએ. જેનાથી તોડવાથી, કાપવાથી દૂધ નીકળતું હોય, એના કારણે આમાંથી જે દૂધ નીકળે છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. જો આપણે કોઈ પણ વ્યક્તિ મોટું હોય, નાનું બાળક હોય, આ દૂધને ચાખી લેશે અને સેવન કરશે તો આપણા શરીરની અંદર ઝેર ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. માટે આવા દ્રષ્ટિ સ્વભાવના દ્રષ્ટ પ્રભાવના કારણે આવા છોડથી બચવું હોય અને ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો આવા છોડની ઘરની સુખ શાંતિ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મકતા શક્તિઓ પ્રવેશ થાય છે. માટે ધ્યાન રાખજો કે જે છોડની અંદર કાપવાથી દૂધ નીકળતું હોય તો એવા છોડને ઘરના આંગણામાં ક્યારેય લગાવવા નહીં. ખાવા છોડ આપણા ઘરમાં આંગણામાં લગાવવાથી ખરાબ શક્તિનો પ્રવેશ થાય છે. અને 3 નંબરમાં મિત્રો જાણો કે ત્રીજા નંબરમાં એવો છોડ ન હોવો જોઈએ કે જે સુકાયેલા હોય, મોરાયેલા હોય, તો આવા છોડ પણ આપણા ઘરને આંગણામાં ન હોવા જોઈએ. મિત્રો, ઘણીવાર જોયું હશે કે આપણા ઘરના કુંડાઓમાં કે આપણા જ્યાં જમીનના છોડ વાવ્યા હોય એ છોડ ઘણીવાર સુકાયેલા હોય, તો આવી પરિસ્થિતિમાં આપણે સુકાયેલા છોડને ઘરની બહાર કાઢી દેવા જોઈએ અને ઘરમાંથી બહાર કાઢી અને તરત ફેંકી દેવા જોઈએ. જ્યારે તમે સુકાયેલા છોડને ઘરમાં જોશો તો તમારા સ્વભાવ પર પરિવર્તન આવી શકે છે. માટે ઘરમાં ક્યારેય સુકાયેલા છોડ ન રાખવા જોઈએ, તરત જ બહાર નીકાળી દેવા જોઈએ. ખાસ કરીને સુકાયેલા તુલસીજીનો છોડ ઘરમાં ક્યારેય ન રાખવો જોઈએ. તુલસીનો છોડ હંમેશા ઘરનો લીલોછમ હોવો જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. સુકાયેલા તુલસીનો છોડ ઘરમાં દુર્લાભ લઈને આવે છે. માટે હંમેશા તુલસીનો છોડ હર્યો ભર્યો અને લીલોછમ હોવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાં માતા લક્ષ્મી ચાલી જાય છે. માટે ધ્યાન રાખજો કે 4 નંબરમાં 4 નંબરની વાત છે બોનસાઈનો છોડ, એટલે કે કૃત્રિમ રીતે ઉગાવેલું હોય, કૃત્રિમ રીતે બનાવેલું હોય, એટલે કે પ્લાસ્ટિકના બનાવેલા છોડ હોય તેવા છોડ ઘરમાં ન રાખવા જોઈએ. મિત્રો, લગભગ તમે નહીં જાણતા હોય કે આ બોનસાઈ એટલે શું? તો મિત્રો, તમને જણાવી દઉં કે આ છોડ એ હોય છે કે જે મોટા ઝાડનું નાનું સ્વરૂપ હોય છે. મોટા મોટા જેવા ઝાડ આપણને હર્યા ભર્યા અને ઘટાદાર દેખાય છે, એવા જ કૃત્રિમ રીતે આવા નાના નાના ઝાડ છોડ બનાવવામાં આવે છે અને ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે, ઘરની અંદર દેખાવ માટે આવા નાના નાના કૃત્રિમ પ્લાસ્ટિકના છોડ બનાવેલા રાખે છે. તો આવા છોડને કોઈ વૈજ્ઞાનિક રીતે ઉગાડવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આવા છોડ આપણા ઘરમાં વાવવા વૃક્ષો આપણા ઘરમાં ચારે બાજુ સકારાત્મક ઉર્જા રોકી દે છે. આવા નાના નાના છોડ ના તો ઘરમાં તૈયાર કરવા જોઈએ અને એનાથી બચવું જોઈએ કે બહારથી પણ કોઈને લાવવા દેવા ન જોઈએ. ઘરમાં આવા વૃક્ષો, નાના નાના વૃક્ષો ન લગાવવા જોઈએ, જે દેખાય તો છે નાના પણ હોય છે મોટા જેવા. તો આવી જો આપણે એવું લગાવ આપણે અટકી જવું જોઈએ, કારણ કે વાસ્તુશાસ્ત્રના હિસાબથી આવા છોડ ઘરમાં દરેક વ્યક્તિનો આર્થિક વિકાસ રોકી દે છે. માટે કૃત્રિમ રીતે કરેલા છોડ, કૃત્રિમ રીતે ઉગાડેલાવામાં આવેલા હોય, વૈજ્ઞાનિક રીતે બનાવેલા છોડ હોય, જે કોઈ નાના પણ દેખાતા હોય મોટા વૃક્ષો જેવા, તો આવા છોડ ઘરમાં ક્યારેય ન લાવશો. નંબર 5 ઉપર છે કે બબૂલનું વૃક્ષ એટલે કે બાવળનું ઝાડ. મિત્રો, આ ઝાડ વૃક્ષ તમે ને તો ખબર જ હશે, આ એક મોટું કાંટાવાળું ઝાડ હોય છે, એટલે આ ઝાડને તો ઘરમાં લગાવવાનો કોઈ સવાલ જ નથી આવતો. અને છતાં પણ જો કોઈ લોકો બોનસાઈ કરીને કૃત્રિમ રીતે બનાવી અને ઘરમાં જો લગાવવાનું વિચાર્યું રહ્યા હોય તો આવું બિલકુલ ન કરશો, કારણ કે આ વાસ્તુ.
શાસ્ત્રની નજરથી બહાર નથી રહેવાતું, ઠીક નથી માનવામાં આવતું. આવા વૃક્ષો હંમેશા નુકસાન પહોંચાડી છે અને ઘરમાં હાનિકારક પણ થાય છે. મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ કેસ્ટરના પ્લાન્ટ વિશે. કેસ્ટર પ્લાન્ટના વિશે વાત કરીએ, એ કેસ્ટર પ્લાન્ટ એટલે કે આપણા ગુજરાતીમાં આપણે એને એરંડાનું છોડ પણ કહીએ છીએ, એરંડાનું ઝાડ પણ કહીએ છીએ. આ કેસ્ટર પ્લાન્ટ દેખાવમાં તો ખૂબ જ સરસ લાગે છે, પણ મિત્રો, તમને ખબર નહીં હોય કે આ છોડ દુનિયામાં સૌથી ખતરનાક છોડ માનવામાં આવ્યા છે. આ છોડનું બીજ 2 દિવસની અંદર જ, જેનું બીજ હોય છે તે જ બીજ 2 દિવસની અંદર માણસનો જીવ લઈ શકે છે. આ છોડનું જે બીજ હોય તેની અંદર નાના બિયા આવે છે, જો જે માણસને કોઈ ખાઈ જાય તો એ 2 દિવસની અંદર જીવ લઈ શકે છે. આ છોડ ઘરમાં લગાવવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. જો આને તમે ઘરમાં લગાવો છો તો ઘરના નાના નાના બાળકો હોય છે અને નાના નાના બીજ કોલેસ્ટ્રોલ પ્લાન્ટના બીજ ખાઈ શકે છે અને આના કારણે હાનિકારક થઈ શકે છે. આ છોડ ઘરમાં નહીં પણ ઘરની આસપાસ પણ ન રાખવો જોઈએ. જો આસપાસ હોય, ઘરની આસપાસ આ છોડ ઉગી રહ્યો છે તો તેને ફેંકી દો અથવા તો કાપી નાખો. મિત્રો, હવે વાત કરીએ બોરનું ઝાડ. બોર તો બધાને ખૂબ જ ભાવતા હશે, આપણે બધા લગભગ બોર ખાધા જ હશે. મિત્રો, ઘણા લોકો બોર ખાવા માટે ઘરના આંગણામાં બોરડીનું ઝાડ ઉગાડે છે, પણ આ તદ્દન ખોટું કહેવાય છે કે આ બોરનું ઝાડ ઘણા લગાવવાથી નકારાત્મકતા શક્તિનો પ્રવેશ થાય છે, નકારાત્મકતા ઉર્જા ઉત્પન્ન થાય છે. માત્ર આટલું જ નહીં પણ ધાર્મિક દ્રષ્ટિથી જો જોવા જઈએ તો આવે તો ઘરમાં આંગણામાં બોરના ઝાડથી ઘરમાં આર્થિક સમસ્યાઓ સાથે ધનની પણ હાનિ થવા લાગે છે. આ કારણથી આપણે આ ઝાડને ઘરમાં ન લગાવવું જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ ઘરમાં સૌથી વધારે લગાવવામાં આવતી ધનવેલ. લગભગ મોટા ભાગના ઘરોમાં આપણે મની પ્લાન્ટ ધનવેલ આપણને જોવા મળે છે. તો મિત્રો, જો તમારા ઘર કે તમારા ઘરના કોઈ વ્યક્તિ વેપાર ધંધો કરતા હોય તેને તેના પ્રગતિ કરવી હોય તો ઘરમાં મુખ્ય દ્વાર પર મની પ્લાન્ટ લગાવવો જોઈએ. આ ખૂબ શુભ છે, પણ એ વાતનું ધ્યાન રાખજો કે તમારા ઘરની અંદર મની પ્લાન્ટ છે તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે મની પ્લાન્ટની લંબાઈ દિવાલ જેટલી ન થવી જોઈએ. આમ થવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ, પરેશાનીઓ આવી શકે છે. મની પ્લાન્ટનો છોડ ક્યારેય ખરીદીને ન લાવવો જોઈએ, પણ આને જગ્યાએથી ક્યાંક એને મની પ્લાન્ટ જોવા મળે તો ચોરી અને પ્લાન્ટ ઉગાડવો જોઈએ, તો જ આ મની પ્લાન્ટનું ધનવેલનું શુભ ફળ મળે છે. હવે આપણે વાત કરીએ છીએ પોપૈયાનું ઝાડ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં ક્યારેય પણ પોપૈયાનું ઝાડ ન લગાવવું જોઈએ. જો આ ઝાડ ઘર માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો આ પોપૈયાનું ઝાડ તેની જાતે જ સુકાઈ જાય છે તો તરત જ તેને ઉખાડી અને બહાર ફેંકી દો. જો ફળ આવવાનું અને ઝાડમાં બંધ થઈ જાય છે તો તરત જ તે ઝાડને ઉખાડી દો. જો તે પોપૈયાનું ઝાડ ઘરમાં હોય તો અશુભ માનવામાં આવે છે, તો તરત જ આ પોપૈયાના ઝાડને કાઢી દો. હવે મિત્રો, આપણે વાત કરીએ પીપળાના ઝાડની. જો પીપળાનું ઝાડ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે. અને જો વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનું વાતાવરણ બની શકે છે. દક્ષિણ દિશામાં જો તે હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ મૃત વૃક્ષ, સુકાયેલું ઝાડ, વૃક્ષ છાયાનો મૃત સુકાયેલો વૃક્ષના છાયા ઘર પર પડે તો મૃત્યુ સૂચક કહેવામાં આવે છે. ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે. ફૂલ ન આવતા હોય અને સુકાઈ ગયું હોય તો એ ઝાડ તરત જ કાપી લેવું જોઈએ અને ખૂબ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ પ્રમાણે ઘરના લગાવવાળા વૃક્ષોની સંપૂર્ણ જાણકારી તમે આ વિડીયોમાં આપી, કયા ફૂલ છોડ વૃક્ષ ફળ આપે છે અને કયા અશુભ ફળ આપે છે. તો મિત્રો, આ પ્રમાણે આપણે જો આપણા ઘરમાં ફૂલ છોડ ઉગાવીએ તો ધન, લક્ષ્મી અને સંપત્તિ પ્રાપ્ત થાય અને આરોગ્ય પણ સારું રહે અને વાસ્તુ દોષ પણ ખૂબ દૂર રહે. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. જય શ્રી કૃષ્ણ.